તો આ તરફ ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે, એટલે કે જે ભરૂચના ઉમેદવાર છે ચૈતર વસાવા, તેમણે પણ પોતાના મતાધિકારનો જે છે તે ઉપયોગ કર્યો. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ આ વખતે ભાવનગર અને ભરૂચની બે બેઠક કે જ્યાં આમ આદમી પાર્ટી એટલે કે ઇન્ડિયા ગઠબંધન લડી રહ્યું છે, ત્યારે પોતાના બંને પત્ની શકુંતલાબેન અને વર્ષાબેન સાથે ચૈતર વસાવાએ મતદાન કર્યું. ડેડિયાપાડામાં ચૈતર વસાવાએ મતાધિકારનો ઉપયોગ કર્યો. ભરૂચમાં મનસુખ વસાવા સાતમી વખત જે છે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તો તેમની સામે ચૈતર વસાવા જે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે તેમણે પોતાના પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને ખાસ પોતાના બંને પત્ની સાથે મતદાન કરી અને લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે ચૈતર વસાવાએ કરી અપીલ.
શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે ભારત દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને ભારત દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે, ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય, એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતો પોતે સહભાગી બને અને આ પર્વને સૌ ઉજવણી કરે.